રાત્રે રાત્રે પોસ્ટર લગાડે એમની ટીમ સાથે. ના નાલાયક લોકો દિવસે સવારનો વહેલી સવારે એ ફાડી નાખે છે, પણ એની ચિંતા નહીં કરો, એ એમના બધાના કપડા ફાડી જવાના છે. દીવો જ્યારે હોલવાનો થાય ત્યારે ડબલ રીતના ભડકે પડે, 5 મિનિટમાં હોલવાઈ જાય, પછી તો પાછો પત્તો જ ના લાગે, એ રાખોડ થઈ જાય. એવી આ આપવાળાની હાથ હવા થવાની છે. આ કોઈ સીધી રીતના કોઈ કામ નહીં કરતો કે અધિકારીને બે બે ગાળો બોલી દીધી હશે મેં, તો તે એના બહુ ઓવરટેક કઈ કર્યું હોય, પેલું લક્ષ્મણ રેખા ઓળંગી ગયા હોય તો જ કર્યું હશે. પછી મારા સીધો સીધો સદર સરળ માણસ મળે કોઈ ભાઈ પ્રતાપભાઈ મળે મારા જેવો? હવે બીજો એક આક્ષેપ ચૈતર વસાવાના માણસો કહે કે ભાજપ વાળા પૈસા વેચે છે. અલા અમે કોઈની પાસે તમે દાખલા તો આપો કે ભાજપ વાળા અમારે પૈસા વેચવાની કોઈ જરૂર જ નથી.
પહેલાથી જ આખું બોલવા, ગાળો બોલવા તેમજ અધિકારીઓને ધમકાવવાને લઈને અને તેમના ઉગ્ર મિજાજને લઈને ચર્ચામાં રહેતા એવા મનસુખ વસાવા એકવાર ફરીથી ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. હવે તો મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના નેતા ઉપર પ્રહાર કરતા તેમના કપડાં ફાડી નાખવાની પણ ધમકી આપી છે. મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના નેતાઓને કપડાં ફાડવાની ધમકી કેમ આપી તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાત લોકસભાની ચૂંટણીમાં હવે દિવસે ને દિવસે માહોલ જે છે તે ગરમાઈ રહ્યો છે. રાજકોટમાં રૂપાલાનો વિવાદ શાંત થવાનું નામ નથી રહી રહ્યો, તેવામાં ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાએ પોતાના વિરોધીઓને ધમકી આપી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પર પ્રહાર કરતા તેમના કપડાં ફાડી નાખવાની ધમકી આપી છે. જી હા, આમ આદમી પાર્ટી પર ભાજપના લગાવેલ મનસુખ વસાવાના પોસ્ટરોને ફાડવાના આરોપ લગાવવામાં આવ્યો છે. જો કે હજુ સુધી પોસ્ટરો કોણે ફાડ્યા તે સાબિત નથી થયું. પોતાને સીધો સાદો માણસ ગણાવતા મનસુખ વસાવા હવે ગુંડાગીરીની ભાષાથી આપના નેતાઓને ચેતવણી આપી રહ્યા છે. 3 મહિના બાદ પોતાનો સમય આવશે તો આપ પાર્ટીમાં સમજી વિચારીને કૂદકૂદ કરવા માટે લોકોને ચેતવ્યા છે. આપ પાર્ટીના સરપંચો સરકાર વિરોધના કૃત્ય કરશો તો સમય આવશે ત્યારે અમે છોડીશું નહીં. ત્યારે વધુમાં મનસુખ વસાવાએ શું કહ્યું તે જોઈએ.
સારી વાતો કરવી જોઈએ. અમે હંમેશા પોઝિટિવ વાતો કરીએ છીએ, એટલે આપણે વિશ્વાસ રાખજો, આવા નેગેટિવ વાળા કોઈ ફાવાના નથી. રાત્રે રાત્રે પોસ્ટરો મારા નીલભાઈ મહેનત કરીને રાત્રે રાત્રે પોસ્ટર લગાડે એમની ટીમ સાથે. ના નાલાયક લોકો દિવસે સવારનો વહેલી સવારે એ ફાડી નાખે છે, પણ એની ચિંતા નહીં કરો, એ એમના બધાના કપડા ફાડી જવાના છે, એમના બધાના કપડા. મારે બીજું બોલવું પણ નથી બોલાયું, એ સમય આવશે ત્યારે બધું ફાટી જવાનું, એમને કોઈ કઈ બચવાના નથી. પણ આ દીવો હોલવાનો થાય ને, દીવો જ્યારે દીવો હોલવાનો, જોજો તમે, દીવો જ્યારે હોલવાનો થાય ત્યારે ડબલ રીતના ભડકે પડે, 5 મિનિટમાં હોલવાઈ જાય, પછી તો પાછો પત્તો જ ના લાગે, એ રાખોડ થઈ જાય. એવી આ આપણાની હાથ હવા થવાની છે. અને દેશમાં, અરે ગુજરાતમાં બે લડે છે કે ભરૂચ અને બીજા ભાવનગર, એટલે આ બાજુ વડોદરા, છોટાઉદેપુરથી ને આ બધી સુરતથી ને વલસાડથી ને તાપીથી ને બધી બાજુથી બધા એના જેવા જ બધા ઉતાર્યા છે ગુંડા લોકો. એટલે આવા પોસ્ટરો ફાડે ને બીજું શું કરે? આ કોઈ સીધી રીતના કોઈ કામ નહીં કરતો કે અધિકારીને બે ગાળો બોલી દીધી હશે મેં, તે એના બહુ ઓવરટેક કઈ કર્યું હોય, પેલું લક્ષ્મણ રેખા ઓળંગી ગયા હોય તો જ કર્યું હશે. પછી મારા સીધો સીધો સદર સરળ માણસ મળે કોઈ ભાઈ? પ્રતાપભાઈ મળે મારા જેવો? હે, આટલા છટરમાં તમે જોયું ને પ્રતાપભાઈ, હું કેટલો સીધો સરળ માણસ, હું ગાળ બોલું પણ કદાચ કોઈ વખત બોલાઈ ગયું કોઈ નથી, તો તે આખો વિડીયો ચલવે છે, તે આખો વિડીયો ચલવે છે કે મનસુખભાઈ મામલતદારને ગાળો દીધી, મનસુખભાઈ ફલાણાને ગાળો દીધી. અલા ભાઈ, એ તો આ કેમ દીધી હોત નથી. 3 મર્ડર થઈ, 3 કચડાઈ ગયા હતા ટ્રક ડમ્પરિયાની નીચે, 3 લોકો, ગરીબ લોકો, કોઈ પૂછતું નહોતું, કોઈ તંત્રના લોકો કે પૂછતા નહોતા. મામલતદાર ને બધા ત્યાં આવ્યા અને ખિસ્સામાં હાથ નાખી ઊભા હતા. એ વખતે મારે એમનો તિલક કરો ભાઈ, એમનો મારો તિલક કરો, આરતી ઉતારવી. એટલે જે ભાષામાં દુનિયા સમજે એ જ ભાષામાં અમે સમજાય. આમાં મહેશભાઈ તાતા સાક્ષી છે, તમે જો પાસે બહુ મોટું લિસ્ટ છે. કેટલાક સરપંચો હું વિશ્વાસ સાથે કહું કે અમારી સાથે જોડાયેલા બધા સરપંચો ખૂબ સુંદર કામ કરે છે. ભલે ભાજપનું કામ નહીં કરે પણ સરકારની યોજનાનું કામ તો સારું કામ કરે ને, એનો એ જ અમે માનીએ છીએ. અમે કોઈ, અમારી તો પાર્ટીનું એટલું મોટું સંગઠન મજબૂત છે ને, અમારે બીજા કોઈની જરૂર નથી. અમારા ચૂંટાયેલા લોકો એટલા બધા છે ને તાલુકાના, જિલ્લાના, બીજાને કોઈ જરૂર નથી. પણ સરપંચ મિત્રોને એટલી મારી વિનંતી કે મોદી સરકાર આટલી બધી ગ્રાન્ટ આપે છે, કેટલી ગ્રાન્ટ આપે. આજે તમે લાલ પીળા છો ને, આ મોદી સરકારના કારણે છે ભાઈ. અને બહુ પછી અવરચંડાઈ કરશો ને, ધમકી નથી આપતો. આ 3 મહિના પછી મારો સમય છે ભાઈ, બહુ સમજી વિચારીને આપમાં કુદામ કૂદ કરજો. બહુ સમજી વિચારીને, આ ધમકી નથી, પણ અમારી સરકારની ગ્રાન્ટ વાપરો છો અને સરકાર વિરુદ્ધના કૃત્ય કરો છો, સરકારને બદનામ કરો છો, તો સમય આવશે તે દિવસે અમે છોડવાના છે, સમજી લેજો. હત્યા મારે છે. હવે બીજો એક આક્ષેપ ચૈતર વસાવાના માણસો કે ભાજપ વાળા પૈસા વેચે છે. અલા અમે કોઈની પાસે તમે દાખલા તો આપો કે ભાજપ વાળા અમે પૈસા, અમારે પૈસા વેચવાની કોઈ જરૂર જ નથી. અમે સરકારના એટલા બધા કામો કરેલે, એ કામો અમે યાદ દેવડાવે છે. અમે બૂથ પર જઈએ છીએ, અમારા કાર્યકર્તા ફરે છે, બૂથ પર જાય છે, અને એ બૂથ પર કોઈ વિધવા પેન્શન હોય, વૃદ્ધા પેન્શન હોય, કોઈ આયુષ્યમાન કાર્ડ હોય, કોઈ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિને પૈસા મળ્યા હોય અને કોઈ પ્રધાનમંત્રી આવાસ હોય, આ બધા લાભાર્થીનો સંપર્ક કરે છે. સમાજ કલ્યાણના ઘણા બધા લાભાર્થી છે, એમનો સંપર્ક કરે છે. અમે કઈ પૈસા વેચો થોડા છે ને, એમાં અમારા બધા એવા પૈસાદાર લોકો થોડા છે. આ પૈસાદાર તો સુરત થી બધા આવે છે, એટલે કોઈ પંજાબથી આવે છે ને પેલો હરિયાણાથી આવે છે, એટલે કોણ આવે છે વચ્ચે મેં બોલ્યું હતું એવા લોકો બધા પૈસા, હવે પૈસા એવા વેચે છે અને ભાજપ માથે પાડે છે. ભાઈ એની ચિંતા અમે કરતા નથી. અમે તો અમારા સરકારના કરેલા કામોના આધારે લોકો પાસે મત માંગે છે.
અવારનવાર ભાજપના નેતાઓ અન્ય પાર્ટીના ઉમેદવારોને ધમકાવતા હોય છે. મનસુખ વસાવાના નિવેદન પરથી કહી શકાય છે, જો તેઓ ફરીથી સત્તામાં આવ્યા તો આપના નેતાઓ માટે મુશ્કેલીરૂપ બનશે. સાથે જ મનસુખ વસાવા રાજકીય નેતાઓ સિવાય સરકારી અધિકારીઓને પણ આડે હાથે લેતા હોય છે. અગાઉ પણ સામાન્ય જનતા સાથે મનસુખ વસાવાએ અભદ્ર ભાષામાં ખખડાવવાનો જે વિડીયો છે તે વાયરલ થયો હતો. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.